મહારાષ્ટ્રના યવતમાલ જિલ્લામાંથી એક મોટી દુર્ઘટના પ્રકાશમાં આવી છે. રાલેગાંવ તાલુકાના રાલેગાંવ યવતમાલ રોડ ઉપર વાટખેડ પાસે ખૈરીથી પરત ફરી રહેલા મહેમાનોની બસ સાથે ટ્રક અથડાઈ હતી. મહારાષ્ટ્રના યવતમાલ જિલ્લામાં રાલેગાંવ તાલુકાના રાલેગાંવ યવતમાલ રોડ ઉપર વાટખેડ ખાતે ખૈરીથી પરત ફરી રહેલા મહેમાનોની બસ સાથે ટ્રક અથડાઈ હતી. પંચર હટાવવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે ટ્રક અને બસ વચ્ચે અકસ્માત થયો હતો. મોડી રાત્રે મહેમાનો પરત ફરી રહ્યા હતા ત્યારે રાલેગાંવ કલંબા રોડ ઉપર વટખેડ ગામ પાસે સ્કૂલ બસનું ટાયર પંચર થઈ ગયું હતું. સમારકામ માટે ટ્રેન રોકાયા બાદ કેટલાક મહેમાનો નીચે ઉતરી ગયા હતા. બસમાં જ કેટલાક મહેમાનો પણ બેઠા હતા. પંચર હટાવવાનું કામ ચાલી રહ્યું હતું ત્યારે ટ્રક સ્કૂલ બસ સાથે અથડાઈ હતી. આ ઘટના ગત રાત્રે 2 વાગ્યાની આસપાસ બની હતી. મૃતકોમાં બે સગી બહેનો, જેમના નામ શ્રુતિ ગજાનન ભોયર અને પરી ગજાનન ભોયરનો સમાવેશ થાય છે, જ્યારે લીલાબાઈ પાંડે અને નિલેશ ચાપેકરનું મૃત્યુ થયું હતું.